તો મિત્રો, અત્યારે દિવસના વાગ્યા છે 11:30 ને અમારે જમવાની તૈયારી ચાલી રહી છે. પ્રોગ્રામ છે આખા રીંગણાનો. તો તમે જોઈ શકો છો અમારી તૈયારી કેવી ચાલે છે. તો મિત્રો, આ છે અમારા આખા રીંગણા. આખા રીંગણા ફોલી નાખ્યા છે, સિંગ ખાંડી નાખીએ. હરેશભાઈ ટમેટા સમારે છે. અમારા ભાઈ સંજયભાઈ ડુંગળી કાપે છે. જો જોઈ રહ્યા છો તમે. હા, રોટલી બનાવે છે રાહુલભાઈ. જુઓ, કારીગર છે અમારે એ રાંધવાના. અમારા નાના ભાઈ છે, રાહુલભાઈ છે, અમારા કઝિન છે, એ રોટલી વાળા છે. જુઓ, બધું કા ઓલરાઉન્ડર છે, મોટા ગલિન્ડર છે, કારીગર છે મોટા, કાંઈ ઘટતું જ નથી. ઘટે તો જિંદગી જ ઘટે હવે બધા લોકોની. તો મિત્રો, પાછા પધારજો ખાવા. તો મિત્રો, સુમિતભાઈ સોપડી રહ્યા છે ઘી રોટલીમાં. ઘેરેથી લાવ્યા હતા ગોવર્ધન ઘી. ઘી તો જોવે ને, ઘર જેવો સ્વાદ લેવાનો છે. પરિક્રમા પણ મજા આવે મિત્રો ખાવાની. અને અમારા રાહુલભાઈ સાસનું કામગીરી હાથ ધરી રહ્યા છે. ખાટી છે તો આશ કાઢી નાખજો, ઘટવું ન જોવે કાંઈ બપોરની રસોઈમાં. ચાલો મિત્રો, આખા રીંગણાનું શાક ખાવા અને સલાડ ખાવા. કાકડી છે, મૂળા છે, બસ મૂળા ને કાકડી છે, છાશ છે, રોટલી છે. જામી ગયો. પરિક્રમને આનંદ છે, પરિક્રમા મોજ જ છે મિત્રો. અહીંયા ખાવાની છે ને ભૂખ તો બહુ જ લાગે છે. અહીંયા ચાર ચાર પાંચ પાંચ રોટલી ખવાય, ઘેરે બે જ રોટલી ખવાય છે. હા, બોલતા નથી. આવો બોલો ખરા એમ. જય ગિરનારી. મિત્રો, આવો પરિક્રમ કરવા. પરિક્રમા ખૂબ આનંદ આવે છે, મજા જ આવે છે. જામ્યું બાપુ. આખા આખા રીંગણા છે, અડધા છે, બટકા છે, કટકાય છે.
કાકડી મોકલાવું મને.
હા. જો તમને પણ મોડો જેવું થતો હોય તો તમે આવી શકો છો અને વિડીયોમાં રસ લઈ શકો છો, કારણ કે તમે અહીંયા આવી નહીં શકો. આવો તમારે પરિક્રમા આવતા વર્ષે આવવું પડશે 2025માં, તો જીવતા રહ્યા તો. અમે તો આવશું જીવતા રહ્યા તો.